તો આટલા વર્ષ ન હોય ભાઈ, 2 કે 3 વર્ષ તો બહુ થયું. ઘણા મને ફોન કરતા હોય, સાહેબ નવી ભરતી કેદી આવશે, આમાં તો રહી ગયો. એટલે હું એવું કહું છું કે ભાઈ જો તમને ખોટું લાગે તેલ લેવા જાય. ઓકે, આ ધંધા માટેની કઈ એવી વાત નથી થતી, પણ મૂળ વસ્તુ એ છે કે જો 9 મહિનાથી તમે મહેનત કરતા હોય ને તમે દોડતા હોય ને તમે નાપાસ થયા હોય તો તમારે દોડવામાં ધૂળ પડી કહેવાય. ઓકે, તમે આ ફિલ્ડને લાયક જ નથી, તો તમારે મૂકી દેવું પડે આ ફિલ્ડ જ તે. કાં તો તમે 9 મહિના મહેનત કરો તો પાસ થાઓ, ન પાસ થાવ તો મૂકી દો ફિલ્ડ, બીજું કંઈક ધંધો ગોતી લ્યો. આમાં જિંદગી થોડી કે આખી ખપાવવાની છે. 18 વર્ષથી કે તૈયારી ચાલુ કરી, અત્યારે કે 34 વર્ષ થયા, હવે મારો આ છેલ્લો વર્ષ છે, તો તે કર્યું હું અત્યાર સુધી? ઓકે, એવું ખોટા લમણા લેવાનું કામ નહીં કરવાનું ભાઈ. જીવનમાં 2 કે 3 વર્ષ વ્યવસ્થિત ડેડિકેશન સાથે આપવાના. જો 2 કે 3 વર્ષમાં નોકરી લાગી જાવ તો ભલે, નહીં તો ધંધો આ મૂકી દેવાનું ફિલ્ડ. ઓકે, બીજો ધંધો ગોતી લેવાનો કંઈક. સરકારી નોકરી જિંદગીમાં બધું નથી દેતી કે સરકારી નોકરી હોય એ જ મોજથી જીવે છે અને બાકી ભિખારી નથી. લે, મારે સરકારી નોકરી મૂકી દીધી છે મેં. ઓકે, મોજથી જીવું છું, પણ મને ધંધો કરવાની ત્રેવડ છે. 24 કલાકમાંથી 16 કલાક 18 કલાક મહેનત કરવાની મારી ધગસ છે અને મારી કેપેસિટી છે. હું બેસી શકું છું. હું વગર મોબાઈલે કામ કરવા ચડી જાઉં તો 12 કલાક 14 કલાક ખેંચી લઉં છું. એમ તમારીથી હાલે એમ છે? ન હાલતું હોય તો પછી આ પકડી લેવાનું, અને પકડો તો એકાદ 2 વર્ષ ખઈ ખપીને મહેનત કરી લેવાની. આ તો જિંદગીમાં જન્મ હોય ને મોટો થયો હોય ત્યારથી પોતે તૈયારી કરવા લાગે, એના છોકરાએ મોટા થઈને તૈયારી કરે તો હજી પોતે તૈયારી કરતો હોય. આટલા વર્ષ ન હોય ભાઈ, 2 કે 3 વર્ષ તો બહુ થયું. એટલે તમારી ભૂલો સુધારો. હવે માની લો કે તમે એવું કહો છો કે પોલીસની ભરતી બીજી આવી છે, આ હું કહું છું આવી છે, આમાં તને શું વાંધો હતો? એટલે જો તમારે તમારી ભૂલો ન સુધારવાની હોય તો ખોટી રાહ જોવાની નહીં, ઘરના તમારા બેનો ખોટો સમય અને જિંદગી બે નહીં બગાડવાની. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.